કારણ કે એક દીકરી તરીકે, બ્રહ્મકન્યા તરીકે જ્ઞાતિના નીતિ નિયમો પ્રમાણે જ્યારે હું ચાલતી હતી ત્યારે નાતના જ કોઈક લોકોએ મારા પરિવાર પર ચીટ કર્યું, અમને અંધારામાં રાખ્યા. એક દીકરી એક સગપણમાં હોય અને તો પણ બીજી સમાજમાં ક્યાંક લગ્ન કરી લે, તમને 2-2 વર્ષ સુધી છુપાવે, તમને કહે નહીં. તો જ્યારે આ આફત આવી ત્યારે મેં નક્કી કર્યું કે ભાઈ, હું આ રિલેશનમાં નહીં રહું. મેં મારા પરિવાર માટે સ્ટેન્ડ લીધું અને કોઈ છોકરાને શું, જ્યારે પરિવાર માટે અને મારા પિતા પર જ્યારે વાત આવશે ને ત્યારે હું ભગવાનને પણ છોડવાની તાકાત ધરાવું છું, એ દીકરી છું હું.
નમસ્કાર મિત્રો, હવે અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો કિંજલબેન દવે ઉપર અત્યારે એક આફત આવીને તૂટી પડી ભાઈ. હમણાં તમને ખબર હશે કે થોડાક દિવસો પહેલાં કિંજલબેન દવેની સગાઈ થઈ હતી ભાઈ, અને ગઈકાલે મિત્રો કિંજલબેન દવેને પોતાની સમાજ બહાર કરી નાખવામાં આવ્યા. શા માટે પોતાની સમાજ બહાર કરવામાં આવ્યા? કેમ કે કિંજલબેન દવે બીજી સમાજની અંદર સગાઈ કરી નાખી. એટલે ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો સમાજના આગેવાનોનું કહેવું એવું છે મિત્રો કે ક્યાંક ને ક્યાંક સમાજને પણ કિંજલબેન દવે ન પૂછ્યું, અને કિંજલબેન દવે કોઈ એટલી મોટી તોપ નથી કે સમાજને પણ ન પૂછવું પડે, એટલે સમાજને પણ ન પૂછ્યું અને બીજી સમાજની અંદર એમને સગાઈ પણ કરી લીધી. અને એટલા માટે જ કાલે શિહોરીની અંદર બ્રહ્મ સમાજની એક મિટિંગ ચાલી હતી ને એ મિટિંગની અંદર એક મહત્ત્વનો નિર્ણય પણ લેવામાં આવ્યો હતો, જેમાં કિંજલબેન દવે અને એમના પિતા એટલે કે એમના પોતાનો આખો જે પરિવાર હતો એ પરિવારને નાત બહાર કરી નાખ્યો, એટલે કે સમાજની બહાર કરી નાખ્યો. હવે સમાજની અંદર જે કોઈ પણ દીકરીના લગ્ન હશે, દીકરાના લગ્ન હશે, કોઈ પણ ધાર્મિક પ્રોગ્રામ હશે તો કિંજલબેન દવેનો આખો પરિવાર નહીં આવી શકે અને કોઈ પણ વ્યક્તિ કિંજલબેન દવેના પરિવારને આમંત્રણ પણ નહીં આપી શકે. કોઈ લોકો કિંજલબેન દવેના ઘરે જશે નહીં અને કિંજલબેન દવેનો પરિવાર કોઈ એમના સમાજના ઘરે પણ નહીં જઈ શકે, એટલે સમાજની બહાર કરી નાખવામાં આવ્યા. ત્યારે મિત્રો કિંજલબેન દવે સોશિયલ મીડિયા સમક્ષ આવીને એમ કીધું કે મારી જોડે અન્યાય થઈ ગયો અને મેં કોઈ ખોટું કામ કર્યું નથી. બીજી છોકરીઓ જેમ 2-2 વર્ષ સુધી છુપાઈને રાખે છે એ પ્રમાણે મેં તો નથી કર્યું. તો શું ખરેખર મિત્રો કિંજલબેન દવેની વાત સાચી કે ખોટી, તમે એકવાર કમેન્ટ કરીને જરૂર બતાવજો કે હા ભાઈ, કિંજલબેન દવે સાચા છે કે ખોટા છે, કમેન્ટ કરજો. બાકી મળીશું આપણે નવા વિડીયોમાં નવા ટોપિક સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આવવાના સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.